Gujarat ક્રિકેટને આગળ ધપાવવા માટે ચિરિપાલ ફાઉન્ડેશન દ્વારા Amdavad માં પ્રથમ વખત ક્રિકેટ પ્રીમિયર લીગ 2024નું આયોજન કરાયું છે. 19મી મેથી શરૂ થનાર આ ક્રિકેટ લીગમાં 6 જેટલી ટીમોમાં કુલ 100 જેટલા ક્રિકેટર્સ ભાગ લેશે, જેની અંદર રણજી ટ્રોફી તેમજ U23 players પણ ક્રિકેટ રમતા જોવા મળશે. આ સમગ્ર ટુર્નામેન્ટ ચારોડી ખાતે આવેલ એસજીવીપી ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાશે, જેની ફાઇનલ મેચ 2 જૂનના રોજ યોજાશે.
આ ટુર્નામેન્ટમાં ચિરિપાલ ગ્રુપ તરફથી અને જે 6 ફ્રેન્ચાઇઝ ટીમો છે એમના તરફથી ક્રિકેટરોને પ્રોત્સાહન મળે એ માટે ફાઇનલમાં જે ચેમ્પિયન બનશે એ ટીમને 5 લાખનો પુરસ્કાર આપવામાં આવશે, રનર્સઅપ થશે એને 2.5 લાખ રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવશે. રોજે 2 ટુર્નામેન્ટ થવાની છે, એક 4 વાગે અને એક સાંજે 7 વાગે. એટલે એ મેચમાં મેન ઓફ the match થનાર ખેલાડીને 10,000 રૂપિયા, સિરીઝમાં જે ચેમ્પિયન બનશે એને 51,000 રૂપિયા અને બેસ્ટ વિકેટ લેનાર, વધારે વધારે કેચ કરનાર એ બધા ખેલાડીઓને 25,000 રૂપિયા એક પ્રોત્સાહન તરીકે ખેલાડીઓને આપવાનું એ ચિરિપાલ ગ્રુપ જીસીએના સેક્રેટરી ભાઈ અનિલભાઈ સાથે અને કિરીટભાઈ સાથે, ચિરાગભાઈ સાથે ચર્ચા કરીને નિર્ણય કર્યો છે કે જેના કારણે ખેલાડીઓને પણ એક પ્રોત્સાહન મળે. અને બધી જ વ્યવસ્થા આ ફ્રેન્ચાઇઝ તરફથી કરવામાં આવી છે. ખેલાડીઓને રહેવાની, જમવાની, ત્યાંના બ્રેકફાસ્ટથી માંડીને જે ત્યાં ગ્રાઉન્ડ પર આવશે એ બધા મેચ માટે જુદા જુદા ખેલાડીઓને પણ આમંત્રણ આપવામાં આવશે, રાજકીય પોલિટિકલ આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવશે. એટલે એક સારો માહોલ ઊભો થાય અને આવનારા દિવસોમાં નવા ક્રિકેટરો પણ એમાંથી પેદા થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે.
તો અત્યારે થોડા રેગ્યુલેશન્સ છે લાઈવ ટેલિકાસ્ટ માટે. તો અત્યારે we have tied up with Cric Heroes અને યુટ્યુબ, એમાં લાઈવ સ્ટ્રીમિંગ ફ્રી થશે. તો ક્રિક હીરોઝ પર 15 મિલિયન એટલે ઓલમોસ્ટ 1.5 ક્રોર્સ સબસ્ક્રાઈબર્સ છે, એ લોકોને જોવાનું મળશે. અમે લોકો પ્રમોટ પણ કરી રહ્યા છે લાઈવ સ્ટ્રીમિંગ માટે યુટ્યુબ અને ક્રિક હીરોઝમાં. તો બધા લોકો જેને ક્રિકેટનો શોખ છે એ બધાને તો એમ પણ પ્લેટફોર્મ મળ્યો છે જે ત્યાં જ જોઈ શકશે. અને પછી સ્ટેડિયમ પર પણ વીલ ટ્રાય કે બધા લોકો આવે, ઘણા બધા લોકો આવે તો મેચ જોવા, પ્લેયર્સને ચીયર કરવા, જેવી રીતે અમે લોકો આઈપીએલમાં જોઈએ છે, તો એવી રીતે બધું અરેન્જમેન્ટ કરી દીધું છે.
સમાચાર અહીંયા સમાપ્ત.